વલસાડ પારનેરા પારડી મણીબા કોમ્પ્લેક્સમાં આગ પ્રકરણમાં 8 મહિના બાદ ગુનો નોંધાયો. વલસાડ તાલુકાના પારનેરા પારડી મણીબા કોમ્પ્લેક્સમાં 8 મહિના અગાઉ કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી, જેમાં મેડિકલ ચલાવતા પારડી શાનપુરમાં રહેતો સ્મિત જિજ્ઞેશભાઈ દેસાઈ અને ક્લિનિક ચલાવતી ડૉક્ટર જિનલબેનનું મોત નીપજ્યું હતું અને ત્રણ જણા ગંભીર રીતે દાઝી ગયા હતા. આ આગની ઘટનામાં 8 મહિના બાદ ગેરકાયદેસર રીતે કોમ્પ્લેક્સ બનાવનાર પારનેરા પારડી ખોખરા ફળિયામાં રહેતા ઈશ્વરભાઈ ડાયાભાઈ પટેલ, તેમના પત્ની ઉષાબેન ઈશ્વરભાઈ પટેલ અને પુત્ર જિજ્ઞેશ ઉર્ફે જીગો ઈશ્વરભાઈ પટેલે દુકાન ભાડે આપી હતી અને જે ભાડે રાખનારી મહિલા નાસિકમાં રહેતી પ્રિયંકા રાહુલ બાગલેએ આ દુકાનના અનુભવ વિના કેમિકલ ટ્રેડિંગનો વેપાર કરનારી પ્રિયંકાના પિતા રાજેન્દ્ર ગંગારામ મંડલિક, તેનો ભાઈ હિમાલય રાજેન્દ્ર મંડલિક સામે ફરિયાદ નોંધાવવા માટે 8 મહિના સુધી મૃતકના પરિવારજનોએ ન્યાય માટે પોલીસ સ્ટેશનના આંટા માર્યા હતા. રાજકોટની આગની ઘટના બન્યા બાદ પોલીસે ગુનો નોંધ્યો છે.